છે. ક્ષણભર ક્યારેક થઈ જાય, કારણ કે માનવ છું.
જી બિલકુલ.
પણ મને દયા આવે છે કે આને એક જરાક જો વિવેક હોત તો કેટલું સમાજનું, ભારતીય સંસ્કૃતિનું, ગરીબોનું અને ભારત રાષ્ટ્રનું ભલું થાત. આવો વિચાર આવે, દયા આવે છે.
તો પણ સેવા ક્ષેત્રમાં માનો કે જે લોકો હવે જોડાવા ઈચ્છતા હોય, કોઈ યુવાનો કે આપની ઉંમરના વડીલો, કે ભાઈ સેવા યજ્ઞ જે તે ક્ષેત્રમાં આપણે શરૂ કરીએ, તો એના માટે સૂચનો જોઈએ છે કે જ્યારે કોઈ સેવા યજ્ઞની શરૂઆત કરે ત્યારે એના મનમાં એવું ન હોય કે આપણે કંઈ ખોટું કરવું, પણ સમહાવ કોઈ કારણોના કારણે સેવા યજ્ઞથી શરૂ થયેલી પ્રવૃત્તિ ખોટા કામમાં રૂપાંતરિત ન થઈ જાય એના માટે શું ધ્યાન રાખવું?
ઓકે, એ તમારો પ્રશ્ન પહેલાં રાખી મૂક્યો, હું પહેલાં એક બીજો જવાબ દઈશ.
જી.
સેવા પ્રવૃત્તિ આપણે ત્યાં ખૂબ થાય છે, હજારો વર્ષથી ચાલે છે, આપણી સંસ્કૃતિના ગળથુથીમાં એ છે, આપણી સંસ્કૃતિના, એટલે થાય છે. પણ જ્યારે સેવા કરવા નીકળીએ ને ત્યારે આપણી વૃત્તિને આપણે તપાસવાની રહે, એવું મારું માનવું કે સેવામાં હું સેવા કરું છું એમાં મારી વૃત્તિનું પોષણ કરવા નીકળું છું કે હું સેવા કરવા નીકળું છું, આ તપાસવાની બહુ જરૂર છે. જો આ તપાસીને સેવા થાય ને તો રિયલ, આ કહેવાનું મારું તાત્પર્ય એ છે કે એટલું જો માણસ વિચારે ને તો જ્યાં જરૂર છે ને ત્યાં સેવા થાય. અને જ્યારે વૃત્તિને પોષવા જ્યારે સેવા થાય છે ને ત્યારે ત્યાં ધરાયેલાને ભોજન કરાવવાની ઈચ્છા થાય છે, જેની પાસે કપડાની જરૂર એને કપડાં પહેરવાની, જ્યાં જરૂર નથી ત્યાં પછી આપણે આપણી વૃત્તિથી ને આપણી માનસિકતાથી આપણે ને આપણે કાલ્પનિક એની જરૂર ઊભી કરી અને આપણી વૃત્તિને સંતોષતા હોઈએ છીએ. એટલે બધાની હું વાત નથી કરતો, પણ એક એમાં એ જો થોડુંક થિંકિંગ થાય ને કે ભાઈ મારી વૃત્તિને હું પોષું છું કે મારે સેવા કરવી છે, તો બહુ ભારતમાં મોટું કામ થાય એમ છે.
બરાબર,
વૃત્તિને પોષવાની નહીં, રિયલ જરૂર છે એ શું, ગરીબોને શું જરૂર છે, સંસ્કૃતિને શું જરૂર છે, રાષ્ટ્રને શું જરૂર છે, એ રિયલી જો વિચારીને સેવા કરવાની જો ચાલુ કરે તો સેવા બહુ થાય છે. જરાક મોડ આપવાની જરૂર છે, તન આપવાની જરૂર છે. એટલે આવું મારો છે ને. હવે તમારો મૂળ વિચાર કયો, મારો
એટલે શું શું ધ્યાન રાખે સમાજ સેવા?
હા, હવે તમે કીધું કે જે તમારો પ્રશ્ન છે ને એમાંનો એક KeshavBhai Goti પણ ખરો
જી,
કે માણસ જવા નીકળે પૂર્વમાં 10 વર્ષે એને ખબર ન રહે, એમાં હું પણ ભેગો ફરી બોલું છું 10 વર્ષે પશ્ચિમમાં ચાલતો હોય, કારણ કે એ જેને જાણકારી, જેને આધ્યાત્મિક ભાષામાં સાક્ષી ભાવ કીધો, એ પોતાની પોતે જોઈ શકે, પોતાના વિચારને, પોતાના મનને, પોતાની વૃત્તિને, પોતાના વિકારોને જે પોતે પોતાને જોઈ શકતો હોય અને એમાંય સાક્ષી ભાવ હોય, એનો અભ્યાસ હોય, એ જૂજ બચી શકે, જૂજ.
જી, બિલકુલ, બિલકુલ,
બાકી એ રસ્તો જે તમારો પ્રશ્ન છે એ રસ્તો બહુ લપસણો છે. એવો એનાથી કોઈ વિશેષ લપસણી કાઠિયાવાડી ભાષામાં કોઈ ધરતી મને દેખાણી નથી મારા અનુભવ.
અને શિક્ષણ ક્ષેત્રે જ તમે કામ કર્યું સેવામાં, એટલે સ્વાભાવિકપણે એક એ જાણવાનો અમારી જિજ્ઞાસા છે અને દર્શકોની પણ હોય કે એવા વિસ્તારો કે જ્યાં જરૂરિયાત હતી કે શિક્ષણનું કાર્ય થાય, શિક્ષણ ભવન બને, એ જરૂરિયાતો પૂરી થાય એવો પ્રયત્ન આપના દ્વારા અને આપની ટીમ દ્વારા કરવામાં આવ્યો હોય, પછી ત્યાં જે પોઝિટિવ તમને રિઝલ્ટ મળ્યા હોય ને અને એમાં તમને જે સૌથી વધારે અસર કર્યું હોય, આમ તો ઘણા બધા અનુભવો હશે કે ભાઈ એ લોકોનો રાજીપો હોય, એ લોકોના બાળકો છે એ સારા રસ્તે પ્રગતિ કરી હોય, પણ એવો કોઈ અનુભવ શેર કરવા માંગતા હોય કે આપણા કામ સાર્થક થયા છે?
તો બધા બહુ છે. વર્ષ પહેલાં અમે પ્રતિભાવ મગાવ્યા હતા, તો પ્રતિભાવ એક એકનો પ્રતિભાવ અમે ધાર્યા નહોતા એટલા બધા વધારે ફાયદાઓ થયા છે ભવન બનાવવાથી. એમાં એક તમને એક ઉદાહરણ એક આપું. મહારાષ્ટ્રમાં હિંગોલી ડિસ્ટ્રિક્ટમાં આદિવાસી વિસ્તાર છે, ત્યાં આપણે જ્યારે ભવન ચાલુ કરવાનું નક્કી કર્યું, આમ તો 18 વિદ્યાર્થીઓ હતા ત્યારે આપણે ભવન 18માં આપતા નહીં, પણ એ જે સંભાળનાર સાધુ હતા ગોવિંદદેવ ગિરિજી,
જી,
એ મળવા આવ્યા તો એને મને બહુ સ્કિલ દેખાણી, તો અમે તો 50 વિદ્યાર્થીમાં નથી આપતા, એટલે એને ભવન આપ્યું. ચાલુ ભવન હતું ને ત્યાં અમે નિર્ણય લીધો કે આને ભોજનાલયની જરૂર છે, ભોજનાલય ચાલુ કરી દીધું.
બરાબર.
એનું લોકાર્પણ કર્યું. ત્યાં એને મેં કીધું ત્યારે 200 વિદ્યાર્થી એણે કરી નાખ્યા હતા. મેં કીધું તમે 300 વિદ્યાર્થી કરશો ને તો એમ બીજું મોટું ભવન આપશો.
આપશો.
તો એણે 304 કર્યા. આ જ વર્ષે એને એક મોટું ભવન આપ્યું. અત્યારે 1000 ઉપર વિદ્યાર્થી એણે કર્યા, 18ના 1000 ઉપર આદિવાસી બાળકો. અને ભારતીય સંસ્કૃતિ, સ્વાવલંબી, સ્વાભિમાન અને રાષ્ટ્રભક્તિ સાથે શિક્ષણ આપે છે. આવા બીજું કે બાળકોમાં જે આપણે જે પશુ બાંધીએ એવામાં ભણતા હોય કે એવામાં રહેતા હોય અને એને આવું જે આરસીસીનું ફર્સ્ટ ક્લાસ હવા ઉજાસવાળું આમ બિલ્ડિંગ મળે અને એ જ્યાં રહેતા થાય અને એની ખુશી બાળકોના, એના વાલીઓના, ટીચરોના, સંચાલકો, એની તો અસંખ્ય છે. એટલે હું તો અહીંયા થઈ ને અહીંયા થઈ એવું, કારણ કે એટલે 238 ભવનમાં હું ગણાવી ન શકું. હરેક જગ્યાએ આ તે બહુ આનંદ હોય છે. એમાં બાળકોના મન ફેસ ઉપરની તો ક્યાં વાત જ કરવાની રહે, તમે સમજ્યા. અને એ ગરીબ બાળકો જે ઘરે એને ઝૂંપડામાં જ રહેતા હોય અને અહીંયા એ સુવિધા મળે એટલે એની તો અકલ્પનીય વાત છે, તમે સમજ્યા. સાયકલવાળા પ્લેનમાં બેસે એવી વાત છે. એટલે એ સાયકલ ચલાવતો હોય અને એ પ્લેનમાં બેસે તો એને કેવી ખુશી થાય, એવી ખુશી દરેક બાળકોના ફેસ ઉપર આપણને દેખાય છે. વાલીના ફેસ ઉપર એવી દેખાય. આખો ઇલાકો ખુશ હોય છે, વાલી નહીં. ભવન બનતું હોય ત્યારથી ખુશ હોય છે, આખો ઇલાકો ખુશ હોય છે.